તો ભાઈ જો હવે આપણે હર્ષદ જાય અને ડાયરેક્ટ રસ્તામાંથી હવે અમે દોઢ થઈ ગયો, જમવાનો ટાઈમ છે બપોરનો. તો અહીં મંદિરે ઊભા રહ્યા, એટલે મીન્સ કે અહીંયા જગ્યાએ ફોર વ્હીલ લાગી દીધી. અને જય વછરાજ. અહીંયા વાછરાજના દર્શન થઈ ગયા ભાઈ.
ચાર્જિંગમાં રાખો ફોન.
હમ તો હવે જો અહીંયા અમે આવ્યા હર્ષદ જઈએ તો હર્ષદ થતા થતા અહીંથી બે ભાઈ એવું છે. તો અહીંથી દર્શન કરીએ, પછી અહીંથી જમી બપોરના બપોરા કરે, પછી પછી અહીંથી જાઉં હર્ષદ. હરિયાળી જો બાકી તો અહીંયા પાથરા પડ્યા. આ કેટલા વીઘામાં છે એટલે એ બધી ગઈ. ને હવે જો ફાઇનલી હે ને એ બધું મમ્મી જો અહીં બેસી ગઈ અને હવે <laughs> જો વ્હાઈટ કાન કાઢ્યા, વ્હાઈટ કાન બધું થારી આ ગરબો ઉપાડી એવા ગરબો ને બધું હે.
બધી ભેરું લઈ આવવું જ પડે ને.
આ જોવાય તો આની આમ જોવાય તો ગરબો ને કીટલી ને ગોદડા ને ગાટલા ને બધું લઈ આવે ને ખાટલા ને.
ભેળ બનાવવાની હતી તો ઓલું ભૂલાઈ ગયું.
તો ભાઈ અહીંયા હવે જમવાની બધી તૈયારી હાલે, બપોરના બપોરા કરવાની. અહીં દહીં અને અહીંના સાંજે બનાવ્યા હતા, એ
હજુ મેં રાતે થેપલા બનાવ્યા હતા.
રાતે.
એમાં સુકી ભાજી.
રાતે આપણે આવવું હતું વહેલું એટલે રાતે બનાવવું તો થાય.
સાંજે બનાવેલા હતા. આપણે સાંજે નતો બ્લોગ બનાવ્યો તો એમાં કીધું હતું બધું. અને આમાં ખી ભાજી
આ ધાણા નથી નાખ્યા?
બધી નાખીશ દેખાણું એટલે.
બધા ખાવા બેસી જાય. હાલો, અને એકદમ ચાકુ હે તો ચાકુ છે એટલે ભાઈ ચાકુની જરૂર નહીં પડે અત્યારે. ચશ્મા કાપવાનું. હાલો તમે ફટાફટ જમી લઈએ બરોબર ને, જમી અને પછાડી નીકળીશું.
હા, કાઢ. તો બે તો એ નહીં છે,
આવી રીતે ખાવાની મજા જ કંઈક અલગ છે. જો બધા બેસી ગયા,
બે તો બદલાય.
મમ્મી પીરહે છે. હવે આ સુખી ભાજી છે. હું આમાં શું છે?
એમાં
સુકી બાજુ
ઓહો, બે બે ડબલા ભર્યા હબાવથી. અને આમાં બધી દહીં,
એકમાં કાઢ લે.
લઈ ગયો.
બધા થેપલા સિનેમેટિકમાં.
આમાં બે જણાને પીરસવાનું છે ને. હાલો મીઠ દે.
હાલે મિત
મેં તો જો પરબારો ડબલામાં ચાલુ કર્યું.
હા,
ડાયરેક્ટ ડબલામાં. હાલો હાલો તો જમી લઈએ હવે. જો બધા સાફ સફાઈ એકદમ કરી નાખ્યું, જમી લીધું અને
હા,
હા, સાફ કા
ખાવ સાફ બધું બધા જમી લીધું.
કોખમાં ગાજર હાલે કા.
મીત પાછું હે.
હા, એની દયા કે અમે અહીંયા છે ને એના સાનિધ્યમાં આવ્યા, બેઠા, જમ્યા અને તમારો પ્રેમ મળ્યો.
ટાઈમ હોય તો જમવાનું સી કરીએ.
હમ.
જે અહીં પચીસ ઉપર છે અને એને ભાઈઓની કઈ તમે તમે હાથથી બનાવો. અંદર થોડાક ચા પાણી.
બોલ ને. જો ભાઈ હર્ષદ આવી ગયો ને હવે પૂગી ગયા. હવે અહીંથી ડાયરેક્ટ પેલા જવાનું છે આપણે વનમાં. હર્ષદ વન ને હે ને અહીંયા જોરદાર, એમાં જાઉં. વાળ અહીંથી જો પવન આવે તો
કપ કરે. ચાલો.
તો ભાઈ જો ફાઇનલી પૂગી ગયા આપણે વનને. હા, વનમાં અંદર જવાનું છે, પાર્કિંગમાં ફોર રાખી દઈએ અને પછી જો અહીં અંદર જાય બંધ છે, હું ના ખુલ્લું તો છે. તો ભાઈ જો હર્ષદ વન અહીંયા હરસિદ્ધિ વન અહીંયા પૂગી ગયા અને અહીંયા આપણે પાર્કિંગ બાર્કિંગ કરી અને બધા જો સુંદરા બુંદરા રાખી લીધા.
તડકો હે.
તડકો તો આ છે જ, આમ જો આજો આમ એકદમ તડકો ખતરનાક છે.
કોઈ સવારે એટલી ઠંડી લાગતું હતું કે આપણે લાગે જ નહીં કે અત્યારે એક લાગે જ નહીં કે અત્યારે આમ વિન્ટર આવી ગયું. સવારે એમ થતું હતું કે એટલી ઠંડી છે, ઠંડીમાં કેમ જાય.
હા,
મેં તો નીંદર કરી લીધી રસ્તામાં.
આ તો મારી મમ્મી તો અહીંયા હુઈ ગઈ હતી, એમાં ફોર વ્હીલમાં લંબાઈ ગઈ હતી.
એટલે કઈ માં એવી નીંદર ન આવતી હોય, આ તો આરામ થયો આમ.
સવારે શિયાળો હોય,
તને તો આવી ગઈ ભાઈ.
હા હો, એ તો એમ પડી
સવારે શિયાળો
જો અહીંયા આ સાઈડ બધી પાર્કિંગમાં રાખી હતી માણા.
પોતાનું એમ થાય.
આમ જો કરો,
અને એલા દરિયો હો આમ જો પાછળની સાઈડ. હમ
હા, ટેટા
ચોપાટી છે,
ક્યાં આ ચોપાટી થોડી હોય, આ એનો દરિયો છે.
ટેટની માથે બેસી ગયા તા. હે,
ચોપાટી હે અહીંયા.
અને
મેં તને ન કીધું રસ્તામાં કે મેં સર્ચ કર્યું તો એમાં આવ્યું હતું કે હર્ષદ પેલું મિયાણી ચોપાટી તો આ જ.
હું હવે જો આ વન અહીંથી નંદીની સાઈડ અહીં ગેટેથી એન્ટર થવાનું છે ને પછી અંદર આગળ બધી વિઝિટ કરીએ. અને છ
આ તાણ છે, હાલો.
ઓકે હાલો આપણે વાંધો નથી.
આપણે ચડીને જવાનું છે દર્શન કરવા માટે.
જો ભાઈ welcome કરે છે આપણું, આવતા જ આવતા ભેગું welcome કરે.
પછી ચોપાટી વન વિભાગ
પથ્થરનો માણસ છે.
હરસિદ્ધિમાં ને કા હે દરિયાનું
હમ.
અહીંથી સીન એવું દેખાય અને સનસેટ એવો
મંદિર હતું માતાજીનું.
એ વાહ,
તડકો.
માં છે કા?
ડુંગર ઉપર.
હા, ડુંગર ઉપર. એટલે માતાજી નીચે હતા ને ઉપર લીધા કે ઉપર જ હતા?
એ ખ્યાલ નથી હો.
આ તો રાખું હિસ્ટ્રી પૂછી લે મારું તો. હજી આપણે આમે જાઉં બધે, હજી તડકો હોય ને એટલે હજી એના ગેટ ને ટાઈમિંગ તો આપણે જોઈ લીધું માં ખુલવાની. બે હોય તો બે ઘડી
આમાં સેલ્ફી
આમ રહીશું, આમ ચા ખારો સાયો હોય ને.
સાયો ક્યાંય નહીં હોય.
અહીંથી સેલ્ફી પાડી.
જો ભાઈ welcome કરે, આવો હોય કે પધારો.
બનાવટ કેવી છે જોઈ લે.
કેમ બાકી આમ બનાવ્યું કેવું બધું આખું
આમ રહીને આવી આમ
ગોઠણિયા વાળીને welcome કરો.
કઈ નથી.
પવન આવે દુનિયાનો.
નમસ્તે.
જો મિતે welcome કરી લીધું એને, thank you mummy. હા યાર, રામ રામ તો કરતા જાઓ.
રામ નમસ્તે.
નમસ્તે નો હોય એવો ઇંગ્લિશ શબ્દ. રામ રામ ને સીતારામ, જય વછરાજ.
તો શું કહેવાનું?
Welcome કરે હે.
વેલ
એમ કહે કે તમને જય વછરાજ મારા તરફ.
Thank you તમને welcome કરવા માટે.
હવે આપણે બધા અહીં આગળ વિઝિટ કરીશું અંદર. જો ભાઈ આ સીન જો એકદમ અહીંથી આમ એકદમ નીચાણ વાળું અને આ સીધો સીધો દરિયો દેખાય, એટલે વ્યૂ કેમ થઈ ગયું જોરદાર ખરેખર.
મસ્ત. અહીંયા ફોટો
આ આખું લોકેશન એ ટાઈપનું બનાવ્યું ને, અહીંયા પાછું આખું વન અંદર ઊંચાણ આમ ઊંચાણ વાળું,
આ ઓલી
અહીંયા ફોટો.
ઊંચાઈમાં હે બહુ.
લોન પાથરેલું કા? હા, કેવું
અને એમાં પાણી ભર્યું છે એટલે ખરેખર દેખાતું હોય આમ જો નીર પાણી હોય ને આની અંદર.
નીર.
પાથરેલું.
પથ્થર કાં બધા
ના એ તો જોતો નથી, આ તો પથ્થર તો ઊંચા છે. પાઘડી વરી ગઈ.
તડકો લાગે એટલે ભાઈ, તડકો બહુ છે.
આવતા ભેગો જાવ અહીંયા ફોટા ચાલુ કરી દીધા અહીંયા. એના અહીંયા હરસિદ્ધિ વન જબ્બર ગેટે બનાવ્યો પણ બે નો. જો ભાઈ અહીંથી અંદર આખું વન ચાલુ થઈ જાય. આ સાઈડથી તે અહીંથી ગેટ છે મેન એન્ટર થવાનો. જે આપણે આગળની સાઈડ બધું છે ને અહીંયા જોવા મળશે. અલગ અલગ સ્ટેચ્યુ છે ને અહીંયા દોરેલા, મીન્સ કે બનાવેલા. હરસિદ્ધિ માતાજી સાંસ્કૃતિક વાટિકા. હરસિદ્ધિ માતા આ બધી હિસ્ટ્રી ને આ જે ઇતિહાસ હોય ને પેલાનું બધું આમાં મેન્શન કરેલું છે. અને આવી રીતે મસ્ત થ્રીડીમાં દોરેલ છે ફરતી સાઈડે અહીંયા. તો જો ભાઈ વન વે તો પૂગી ગયા. અને હવે આપણે અહીંથી શું છે મેન,
હેલો ગાઈસ, તો જો આપણે અત્યારે હરસિદ્ધિ વન છે ત્યાં છે, અને હવે આપણે એના પછી આ આખો વન ફરી અને પછી આપણે જે ડુંગર છે ને ત્યાં જવાનું છે. જો અહીંથી દેખાય થોડોક એવો, અહીંયાથી ઉપર ચડીને.
જો અહીંયા એક્ઝેક્ટ અહીંયા આપણે અહીંયા જો હાથ દેખાણું ને એક્ઝેક્ટ ઓલી બાજુ હું ડુંગર હે.
પણ એમાં એવું છે કે અત્યારે તડકો બહુ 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 વધારે, તો અત્યારે તડકાનું તો પોસિબલ જ નથી અહીંયા જવું, કારણ કે અત્યારે તડકાનું તો અહીં વનમાં એવું સરસ મજાનું વન છે ને, તો એમાં ફરવાની ઈચ્છા નહીં થતી. તો એમ થાય છે કે થોડીક વાર આપણે શાંતિથી અહીંયા છાંયાને બેસીએ.
જો અત્યારે ત્રણ ત્રણ સાડા ત્રણ જેવું થવા આવ્યું, એટલે આપણે આડી ચાર સાડા ચાર વાગે પાછું ચાલુ કરીએ ને એકદમ બધું બતાવીએ.
બપોરે તો અત્યારે કંઈક અલગ જ એમ પેલું એને હાલે હે, સવારે ફૂલ ઠંડી હોય, બપોરે ફૂલ તડકો હોય, એટલે હે ને તડકાનું ના ઈચ્છા થાય. એટલે અત્યારે મસ્ત છાંયો એવો અહીંયા છે ને, તો એમ થાય કે શાંતિથી બેસી.
અને મિતને બ્લોગમાં આવવા જરા ઇન્ટરેસ્ટ નહીં થયું મને લાગે.
જોઈ લીજો.
અને વન બહુ મસ્ત હે હો, એવું એવું બનાવેલું છે ને, જો કૂવો અને એમ પેલાના જૂના પુરાણા પેલા
હમ શું આઈફોન જો મણિયારો રાસ રમે.
હા, ઓલી ગાય, ઓલી ભેં, અહીંયા ગાય.
અને આ ભાઈ અમારા આ બધે અહીંયા આમ તો બધું ગામડું જ છે, પણ અમારા બાજુ ગામડા ઘેડ વિસ્તારમાં છે ને આ બધી અહીંયાની સંસ્કૃતિ એકદમ એ અહીંયા એકદમ બધે દેખાડવામાં આવે.
ભેંસું ચારે, પછી
આમ તો મેં તો ઘેડ વિસ્તારમાં એમ બધે પહેરતા હોય, પણ અહીંયા વધારે હોય, એટલે અહીંયાની સંસ્કૃતિ એટલે તમારે કંઈ ઘટે નહીં ટાઈપનું આખે આખું છે. જો આમાં બધી હવે આડું એકદમ પરફેક્ટ વીડિયો બનાવીશું અને મિત ઇન્ટ્રોડ્યુસ કરાય છે બધાને, બરોબર ને? હા મિત, તારો તો મોઢું નથી દેખાતું.
તારો છે ને અંધારામ ન દેખાય.
આવી ગયા અંધારામાં ન દેખાય કે એમાં હિડન થઈ ગઈ.
સુપર પાવર હે.
મસ્ત.
અને ભાઈ ઓલા મારી મમ્મી ને પપ્પા તો બે ને અહીંયા આવી બેન્ચો છે ને તે માં જરાક તડકો હતી, માં ઓલી બાજુ જઈને એક મારી મમ્મી આમ લંબાવી હતી ઘડી કે હોઈ ગયા કે બોલો આમાં કેમ લોકો તારે
હજી આમ પેલી સાઈડ આખું ફરવાનું બાકી, પણ અહીંયા અહીંયા તો પહેલી વાર એમ મને ઊંઘ આવવા લાગી, કારણ કે એવો મસ્ત પવન આવે ને છાંયો હે ને, તો ઠંડુ આમ શાંતિ પીસ મળે છે, એટલે મજા આવે, નીંદર આવે
કેટલા પીસ?
પીસ પીસ કેવા કેક ના પીસ,
જો તમે. હે પીસ.
ના ના કેક કેક ના પીસીસ હોય, બીજું તો શું હોય?
શાંતિ. પીસ એટલે થાય શાંતિ.
આપણે તો ભાઈ ગુજરાતી ભાષામાં કહીએ પીસીસ, ઇંગ્લિશમાં ન હોય વટાણે.
મારે હમણાં જો આ કુવામાં પાણી ભરવા જાવ
હાલો.
હા કુવો મસ્ત. એ મિત મને ફોટા પાડે દે પેલા તું.
અહીંયા.
તો જો ભાઈ અમે કહેતા ને કે રાહ જોઈએ થોડી, પછી આ બધા આવી ગયા, હવે ઉતારી આખો બ્લોગ.
કોને હારી તે અમને ક્યાં ખબર હતી? અમે તો હજી અહીંયા તમારી રાહ જોત કે કરણ
હમ આ બિચારા રંબાવી ગયા હતા, હજી રાહ જો. એ ચશ્મા લાવો.
હા, મણિયારો કા હા, મણિયારો ચાલુ.
હે જા મણિયારો હવે અહીંથી પેલા ચાલુ થાય બધે આગળ.
રાણી બેન જો આમ ઉતારતી હતી.
રાણી બેન ઉતારતી
ગાઈસ, અહીંયા છે ને આપણા ગુજરાતમાં જે જે વસ્તુ એમ પ્રખ્યાત છે ને એ બધી અહીંયા પેલું વનમાં બતાવેલ છે. જો કેમ કે મણિયારો રસ,
આ તો આપણે મેન ઘેડ વિસ્તારની જ આખી બધી સંસ્કૃતિનો ટ્રેડિશનલમાં
પરંપરાઓ પેલાનું જ એમ બધું ટૂંકમાં કહેવા માંગે છે.
મણિયારો રાસનો છે, એમાં દાંડિયા વગેરે થોડું.
આપણી જે ગામડામાં જે કાંઈ પણ રીતિ રિવાજો પરંપરાઓ હાલતી આવે એ બધું, કારણ ક્યાં મોબાઈલ અહીંયા હોય ને એમ બધું,
એટલે આ તો એમ નહીં પડ્યા દેખા જ છે ઝીરો પોઈન્ટ ફાઈવમાં
તો એ બધું છે ને અહીંયા બધું બતાવેલું છે. એક પાર્ક તો ખાલી કહેવાનું છે, પણ બહુ મસ્ત મસ્ત વસ્તુ.
જો
પછી જો અહીંયા ગાય, ગાય માતા.
ઇન્ડિયા જવું જોઈએ ભાઈ, આમ નહીં મેળવે, સિટીથી નો મજા બ્લોગ ઉતારવાની. જ્યાં ગાય ને એકદમ એમ કેવી રીતનું કે રિયલિસ્ટિક લાગે આમ જોઈને સિટી.
અહીંથી જા રાણી બેન જા આમ ઉતારતી પાછી આવતી.
પછી જો અહીંયા આમ જો,
મારે તો આમ જવું, ગાય ગાય ને એનું વાસરડું. હમ કાંઈ ઘટે નહીં બાકી.
અહીંયા તો જો
ગાય ને અંદર ગઈ, વાહ.
ભેંસ ને પાડી ને, અરે ભાઈ જોરદાર હો,
સમજો
હમ
મસ્ત.
અહીં તો ભીં ને દોઈશ.
હમ જે પાડી કઈ ભી ને આ વરી
આ તો આપણે ઓલી કળશ હોય એના જેવી.
ગોરો રાખ્યો અહીંયા.
દોતા ન હોય તો એવું લાગે આમ રિયલિસ્ટિકમાં. આ પાડી તો ના જેવી છે,
હા, આપણે સાચી વાત છે.
કઈ ન ઘટે હો બાકી.
અહીંયા જો બળદગાડું,
આમાં કલર થઈ ગયો ને, રાણી બ્લોગ ઉતારવા હતા ને તઈ નતું જવું ટાઈપ. ક્યાંથી ભરી આવ્યો?
આ જો ઓલી નળીમાં.
બળદગાડું ને પેલા ને આપણે ગામડાની જ બધી વસ્તુ અહીંયા હે.
હમ વિલેજ લાઈફ સ્ટાઈલ જોઈ લ્યો.
આજે બહાર છે અમે.
ગાડું નામ કઈ ઘટે નહીં, બરધુન બનાવટ કેમ હે બાકી? હું કે
હમ.
હા, એ સારું, ઘરે ભરી લઉં બીજું હું.
પાણી.
આમ હોત તો ખરા.
હમ.
હાલો ભાઈ પાણી પી લઈએ. મિતા બરધુન કેમ છે બાકી?
પછી જો અહીંયા પેલું નરિયા વાળું આપણું જૂનું પુરાણું ઝૂંપડું, જેમાં પેલા
એવું આ સુલે
હમ
બધા રહેતા.
સુલે રાંધતા હશે જો તો ખરી.
જો સગડી રાખેલી છે,
નારિયા ઓલ્ડ મકાનની બધી.
સગડી ને સગડી ઉપર પેલા બનાવતા ને ઈ વાળી સગડી છે.
હમ આ સગડી ખરેખર હાલમાં હજી અટ્ટા લાગી હતી અમારે, હોય જ ને, પણ પેલા એમાં જ બનાવતા બીજું તો.
આવી તો આપણે હતી હો ભાઈ. અમે નાના નાના હતા ને ત્યારે મમ્મી આ સગડી ઉપર જમવાનું બનાવતી, મને યાદ.
જો મીજ જો પાણીનો બીડ કરે. હજી તો આમાં કેટલું છે શર્ટ, હજી આમ પલ્લે લગી છે. હવે
મોટું હે, તડકાના લીધે અમે બેસી ગયા હતા શાંતિથી. બાકી તો અરે જાજી એવી જગ્યા ને એમાં અલગ અલગ મસ્ત.
તડીકો તો પછી આ બધા લંબાવી ગયા હતા.
જો અહીંયા બનાવ્યું
હા
વાહ.
હા,
એનું ઘર બનાવ્યું
કે ચાલુ લાગે છે તૈયારી.
આનો ફોટો પાડજો તો એના બેન.
ક્યાં
આનો.
આ
હા.
અહીંયા તો ઓલા છે, જો
આ કઈ નથી હવે, અહીંથી પછી આમ નીકળી ગઈ.
અહીંથી આવી રીતે બધા ઝાડવા
પાછળથી જા મકાનનું વ્યૂ.
આ ઓલું બનાવેલું છે. મોટું થોય
જો ભાઈ કેમ ભેં ને બાકી જોઈ લ્યો અહીંયા આખે આખો સીન બતાવ દે મેં એકવાર. ભેં ભાઈ ભી કે નહીં ઈ કહેવા માંગે કે એને ફોબિયો છે સમજો કેમેરાનો.
હમ
ઈ કે નેવર કે don't photo પાડીને મારો. હમ હા એક વાર દઈ લે
આખું લાલ લાલ નથી થઈ ગયું.
જો હવે ભાઈ હે ને આ બધું આખું અહીં તો આખું વિઝિટ કરી લીધું. હવે આગળ આગળ જઈએ.
ઓલા હા આખું આ શું આવે સાવ કેવી
તો આમાં ક્યાંક કિમાકમાં અડાઈ ગયું છે છોડવા એવું કંઈક હશે કદાચ.
હે, એવું છે હે
હા બાકી આમ જો ટ્રેડિશનલ કપડાં મમ્મી હમણાં આવા પહેર્યા હતા ને, પણ આ તો અલગ જ છે આખા. ઉમાં તો કંઈક રેડ ને આમાં રેડ ને તો હે જ કા.
એ છે
અને અહીંયા આમ જો હિના, એ હિના પાણી હીસી લે.
પનહારી, પાદરની પનહારી.
છે ને વાથી પાડ ને તો આઈ જાય છે.
જો તમને બતાવું કૂવો.
જો હું હું પાણી હીચું પાણી હીચું
ઓ ભાઈ હમ વાંધો નહીં ભાઈ. મને તો એમ લાગ્યું હતું કે કાંઈ પાણી આમાં ઊંડું હોય છે, તો ઊંડું તો નથી
હું એટલે આમ હું તો આમ છેટેથી જોતી ને મને એમ આમાં કેટલું પાણી મોટું.
ને પાણી તો દુનિયાનું છે ભાઈ.
આ તો અમે અમારા નાનાની વાઈફ છે ને એમાંથી પાણી હીચતા હતા.
ડાયરેક્ટ કા કરો?
હે
આમાં ના
હવે હીસ છે પાણી હીસ.
અરે મારા હાથમાં જ પડી ગયું.
લ્યો આ બધાને એક તો હવે આંખમાં અને હું ને આંખમાં પડ્યું, આને પડ્યું, તને પડ્યું લા?
મને
હીસો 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 પાણી ભરાવી જાય, આખી ડોલ ભરાવી ગઈ, ભરાઈ ગઈ. બ બ હવે ભરાઈ ગયું, બહુ ઠલવા ગયા જરાક જ છે.
હા, આટો તો ફોટો પાડો.
આ તો ખાલી એક કે હે ને આપણે પાછળ જોઈએ તો સીન માટે બીજું તો
હમ. ડન.
આમ જવા દેવાય ને પછી આમ
એ ઓ ભાઈ ખરા. તો આવી રીતનું છે.
એટલે જવા દો ડોલ, જવા દે હજી. બસ.
પાણી ભરવું, પાણી પીવું ને, પાણી પીવું ને, પાણી પીવું ને,
રેડિયલ ભરાઈ ગયું. હમ
પાણી એટલે પી
રેડી, હાલો. આગળ જ પી લીધું, બોટલ ભરી દીધી, હવે માં નથી પીવી.
એમાં જ બોટલ રેડી પાઈ દેવા.
હાલો, હવે એને ફોટોગ્રાફી કરવા દ્યો. હવે અહીંયા બધી આગળ હજી જવાનું બાકી છે આમ વિઝિટ કરવા. બાકી વન હે ને કેટલા વિસ્તારમાં ફેલાયેલું છે આમ ઘણી.
આમ કાંઈ નથી આમ.
હવે અહીંયાથી નથી, આ તો સકેડું છે, ગોલ સકેડું, અહીંથી જવાનું છે આમ.
એટલે શું ફોન કર્યો તો?
ઓ હોલા ભાઈ, જો મકડી દેખાણી, આજ ફોકસ આ થઈ ગયું. વાહ, એ હાલે જો, જો ઝારા ઉપર હે ને હાલે. અહીંયા બધા
પનિહારી કેમ પાછું પાણી લઈને, પાણીનું બેડું લઈને કેમ પનિહારી જતી હતી કુવામાંથી પાણી ખીચીને પાણીનું બેડું લઈને.
નેચરમાં હે ને આગળ જોવા મળ્યું મને. હમ પાણી હા બહુ હતું સીલની આમ આમ ઠલવાઈ ગયું.
એ યાર, મને છેટેથી હાચે એમ થયું કે આમાં કેટલું પાણી ભરેલું હોય.
મને મજા તો જો આગળ આવી રીતે હાલ્યા જાય આમાં એકદમ મસ્ત હરિયાળી વાળું છે નેચરમાં. મમ્મી પપ્પા આગળ જાય, બે અહીંયા. હાલો હવે આમ.
દવા મૂકી દેવાનું કીધું, છૂટું આપજો.
અને આ જો ભાઈ, આમ જોઈને લાગે કે લાકડાનું બનાવેલું હોય છે. અહીંથી આગળ આવતા આ બધી બેહવાની સીટું ટાઈપ કર્યું છે આમ. એટલે આ આપણે કંઈક કેસરી ની ટાઈપનું કલરમાં અને વાહ હે ને એમાંય બીજો કલર. એ તો એ તો ઓરિજિનલ લાકડાનું હોય એવું જ લાગે,
સુંદડી લાકડું નથી, સિમેન્ટ છે.
સિમેન્ટનું છે જો આ. એવી રીતે આખું સ્ટ્રક્ચર બનાવ્યું ને કે કોઈ કહે નહીં કે આ ભાઈ લાકડું ઓલા સિમેન્ટ છે, એવી રીતનું જ લાગે છે આમ. ત્યાં આ રીતે આખું બેહવાનું છે અહીંથી તે આમ ક્યાંય લગી છેટ લગી. આ બધી સિમેન્ટનું છે ઉપરથી જો.
ઓલામાં કદાચ જાળવામાં અડાઈ ગયું.
જોરદાર બનાવ્યું બાકી.
આમ ઓરિજિનલ જેવું લાગે.
હા જો ઓરિજિનલ જ દેખાય. હજી આ સાઈડ આ કલર હા એમ જ છે. આ તો એકદમ ઓરિજિનલ લાગે. ઓમાં તો કલર એવો હોય ને એટલે કદાચ વર્તાઈ ગયો. જો આ લગી સ્પેશિયલ આમાં બધું બેહવા માટે જ છે, બહારથી આવતા હોય ને. હા એક નંબર બનાવ્યું કે ઘટે નહીં. અને આજે પાર્ક ને એ છે ને નાના છોકરા માટે ને બધું આગળ અહીંયા જઈએ. હાલા
ક્યાં રખડે
એટલે ગદનું ખૂબ આ તો મોજીલું છે.
છે હો પણ.
હાલ હાલ
અહીંયા આવ, આવ આવ,
બે ખતરનાક છે પણ વાંધો નહીં. હાલે હાલે
આજા, યહાં આજા, યહાં જા.
એટલે આ તો લંબાવી ગયું.
મળદા છે, ખાઓ ખાઓ કઈક.
એ
પીવું પાણી નથી દેવું.
એ નહીં એ આંગરી આંગરી. અરે યાર ભાઈ ભારે કર્યો. એ વાંધો નહીં એમાં.
હા, આ રસ્તો છે તે રસ્તામાં અહીંયા ભૂલા પડ્યા છે ઊભા.
આ તો નો ધાર્યો, આ તો નો કઈ ઓલું નતું મનમાં એવું બોલી ગઈ
ક્યાં ભૂલા પડ્યા એમને? એમ ક્યાં ભૂલા પડવા જેવું હતી? ભૂલા પડ્યા અહીંયા કઈ ભૂલ ભૂલી ગયા હતી, ભૂલા પડી ગયા.
ભૂલા પડ્યા અમે.
મમ્મી કે ભૂલા પડ્યા કે કઈ કે કીજો કે કોકી કે.
કેવી વાત છે? એ ડોલ્ફિન
જો ભાઈ ડોલ્ફિન હે અહીંયા આગળની સાઈડ. એટલે કેટલી ત્રણ હે કરે.
હા, બહુ ઓલી હા વિડીયામાં ઉતારી હતી બહુ.
અને આ આખું ગ્રાઉન્ડ છે ને એ બધું એની નાના છોકરા માટે ને હિંચકા ને એવું બધું છે. જો અહીંથી આખે આખું
બાળ વાટિકા હે ઓ, ચિલ્ડ્રન્સ પ્લે એરિયા,
બાળ વાટિકા. એ પાછો આવ્યો. હા ભાઈ
special children's માટે છે.
હા ટોમી.
તું પણ તમારા વાહન જ મૂકતો કા?
મમ્મી
પેલા આમ જઈ આવી હાલો.
અહીંથી આ બધી જો હરસિદ્ધિ વન. જો ભાઈ આ એક છે ને આખું બનાવેલું કંઈક અલગ પ્રકારનું, જ્યાંથી ત્યાં લગી આમ ફરતી સાઈડ બે સાઈડ આવી રીતે આમ ગેટનો ટાઈપ ને આપણે એન્ટ્રી કરતા હોય એ ટાઈપનું થઈ ગયું.
દે એટલે વળી જાય છે છેડો. આમ કર નાખજે અહીંયા જાઓ.
તે અહીંથી વીડિયો બનાવવા હોય ને અમુક ને ભાઈ હોય ને શોખ ઇન્ટરેસ્ટ તો આ એક નંબર બને.
પતંગિયાનું
ક્યાં
આવું
આ તો પાણી અહીંયા ચાલુ છે.
ડૂબી જવા છું.
પણ એમાં આપણે થોડું હોય, એમાં અહીંયા છોકરીઓ ફોટા પાડે એ પતંગિયાઓમાં.
છોકરાઓને કઈ ન બધી ન હોય.
પતંગિયો પાછળની સાઈડ એવી રીતે થ્રીડી માં એ પાણી આવે ને કે ભીગું
આગળથી જોઈએ એટલે પતંગી જાણે ઉડીને જતા હોય.
ફોટોગ્રાફીમાં ના પોઈન્ટ આમ એવા એવા રાખ્યા ને તો મજા આવી જાય બધાને, જોરદાર હે.
મસ્ત.
મમ્મી આ ઓબા ફોટો પાડ્યો તું પાડ લે.
પપ્પાને પણ એકલા એકલા ના ફોટો બહુ ઉકલે છે કા તમને?
લે
એમાં બે નો હાલે.
કઈ ભેરા
ઊભી જા અહીંયા ચડી જા.
ઉપર ચડી ગયા,
હું પાડું.
જો મમ્મી ચડે, ધ્યાન રાખજે યાર.
વચમાં હોય.
જો ભાઈ પતંગિયા એમ જ લાગે આમ નો પતંગિયા હોય જાણે કે.
રેડી હમું જો ફોટો પાડ લે.
માથું સીધું રાખ.
ને ઓલા ના આમાં
તો છે ને ભીમનો અહીંયા ફોટો પાડી.
ક્યાં આ દિલનો એક હે, બધા સેલ્ફી પોઈન્ટ છે. અને અહીંયા તો પતંગી આવે ને ફોટો પાડવો હોય તો હાલે. પતંગી પર જોરદાર છે. આપણે કરીએ,
એના કઈ હાલ ને લાય પાડો.
આપણે જ પાડવો.
ત્યાં માથે
અહીંથી જ આવી ગઈ, અહીંથી જોરદાર દેખાય. અને આ લખેલું છે Harsiddhi Van forest department Gujarat, એના તરફથી બધું રાખેલું. જોરદાર
ઊભી હતા.
છે ભાઈ. હિના આમ ફોટો પાડે. આ વાલા પાખ્યા હતા વા. અને
એન્જલ.
હું આગળ હતું યા ફાવી અહીંયા નથી પાડ્યા. હવે એનું યાદ નથી કરો, બાકી અહીંયા પાડશે. હવે આપણે જવા જવાનું છે આગળ, આગળની સાઈડ બધી. આમાં પેલા તો ફરી લઈએ. આ બધું જોવો, એકદમ વૃક્ષ વૃક્ષ જ છો ને લેફ્ટી હું.